નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે મગફળીની બજારમાં થોડો સુધારો પણ જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે એક હજારથી લઈને અગિયારસો વચ્ચે હાલ નોંધાઈ રહી છે. બાકી હવે નવી સિઝનમાં ખાસ કરીને મગફળીની આવકો ધીરે ધીરે વધવા લાગી છે, જેના કારણે ભાવ ઉપર પ્રેશર આવી શકે છે, જેના કારણે હજુ પણ ઘટાડો આવે તેવી સંભાવના. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ નવસોથી અગિયારસો રૂપિયા, અમરેલી આઠસો ત્રેસઠથી આઠસો ને ચોસઠ રૂપિયા, જેતપુર છસોથી એક હજાર એક્યાસી રૂપિયા, પોરબંદર નવસો પંચોતેરથી એક હજાર પંદર રૂપિયા, વિસાવદર છસો બાવનથી એક હજાર છવ્વીસ રૂપિયા, મહુવા છસો પંચોતેરથી એક હજાર બેતાલીસ રૂપિયા, ગોંડલ છસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, જુનાગઢ છસોથી નવસો ને પચાસ રૂપિયા, જામજોધપુર સાતસોથી નવસો ને એકાણું રૂપિયા, તળાજા બારસો એકોતેરથી બારસો ને પંચોતેર રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ આઠસો વીસથી તેરસો ને બે રૂપિયા, અમરેલી સાતસો અગિયારથી આઠસો ને પાંસઠ રૂપિયા, સાવરકુંડલા સાતસોથી આઠસો ને એકાવન રૂપિયા, મહુવા સાતસો ઓગણત્રીસથી આઠસો ને પંચાવન રૂપિયા, ગોંડલ નવસો એકત્રીસથી બારસો ને સાસઠ રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર એકાવન રૂપિયા, ધોરાજી સાતસો એકત્રીસથી નવસો ને છોતેર રૂપિયા, જેતપુર પાંચસો પચાસથી એક હજાર એકાવન રૂપિયા, મોરબી સાતસો પંચોતેરથી એક હજાર તેર રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર સિત્તેર રૂપિયા, ભેસાણ છસોથી આઠસો ને છન્નું રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી ચૌદસો ને છન્નું રૂપિયા, પાલનપુર સાતસો એકાવનથી બારસો ને બત્રીસ રૂપિયા, તલોદ અગિયારસો ત્રેસઠથી બારસો ને પચાસ રૂપિયા, ડીસા નવસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા અને ધાનેરા નવસો અગિયારથી એક હજાર એકાવન રૂપિયા.